નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ભીમપુરા નજીક સાબરમતી નદીમાં યુવાન ગુમ, 2 દિવસથી શોધખોળ ચાલુ, પરિવારમાં ચિંતા. સમાચાર વિગતવાર જાણીએ તો મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ધનપુરા ગામ નજીક સાબરમતી નદીના કુંડોળ વિસ્તારમાં ગઈકાલે એક યુવાન શંકાસ્પદ રીતે ગુમ થયો હોવાની ઘટના સામે આવી છે. ધનપુરા ગ્રામ પંચાયત 22 ઓગસ્ટ 2025ના પ્રાથમિક દુર્ઘટના અહેવાલ મુજબ પ્રતિકભાઈ પ્રહલાદભાઈ લીલાભાઈ રાવળ નામનો યુવાન ગઈકાલે બપોરે આશરે 4 વાગે નદીના પાણીમાં ડૂબ્યો હોવાનું માનવામાં આવે છે. પરિવારજનોના જણાવ્યા મુજબ પ્રતિકભાઈ, જે ભીમપુરા ગામના છાપરા વિસ્તારમાં રહેવાસી છે, તેઓ ગઈકાલે તેમના મિત્રો સાથે ઘરેથી નીકળ્યા હતા અને ત્યારબાદ ગુમ છે. તેમની પત્ની 4 મહિનાની ગર્ભવતી છે અને તેમને 3 વર્ષની એક બાળકી છે. પ્રતિકના માતા પિતા અને ભાઈ ચિંતામાં ડૂબેલા છે અને તેમની ઝડપી શોધખોળની માંગણી કરી રહ્યા છે. પરિવારના એક સભ્યએ જણાવ્યું હતું કે પ્રતિક અમારા પરિવારનો આધાર છે. અમે ઈચ્છીએ છીએ કે તે જલ્દીથી સુરક્ષિત મળી આવે. વિજાપુર અને મહેસાણા જિલ્લાની ફાયર બ્રિગેડ ટીમોએ 2 દિવસથી સતત નદીમાં શોધખોળ કરી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ સફળતા મળી નથી. ગઈકાલે નદીમાં પાણીનું સ્તર ઓછું હતું, પરંતુ આજે ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા પાણીનો પ્રવાહ અચાનક વધ્યો છે, જેના કારણે શોધખોળમાં મુશ્કેલીઓ આવી રહી છે. સ્થાનિક વહીવટીતંત્રે નદી કાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેતી રાખવા, નદીના પાણીમાં જવાનું ટાળવા અપીલ કરી છે. વિજાપુર પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈને પરિવારજનોના નિવેદનો નોંધ્યા છે અને તપાસ શરૂ કરી છે. પોલીસે આસપાસના વિસ્તારોમાં પૂછપરછ શરૂ કરી છે અને પ્રતિકભાઈ ગુમ થયા હોવાની તમામ શક્યતાઓની તપાસ કરી રહી છે. બની છે અને શું બનાવ બન્યો છે?
સર, આ લોકો ત્રણ જણા હતા અને મારા ભાઈને ઘરેથી લઈ ગયા છે ડાલામાં અને નદીમાં લઈને એવું કહે છે કે ડૂબી ગયો છે. હવે ડૂબી ગયો છે કે પછી એમને કંઈ કર્યું છે એ કોઈ જવાબ આપતા નથી.
નદીમાં તપાસ કરી છે કોઈએ?
આ તપાસ કરી પણ નદીમાં છે નહીં.
મળ્યો નથી એમ?
હા.
હજી વધુ તપાસ કરવાનું કહી રહ્યા છે?
કહી રહ્યા છે, પણ હવે એવું કહે છે પોલીસ સ્ટેશનમાં બી કે પાણી આવી ગયું છે તો લાશ મળે તો જ અગર કાર્યવાહી થઈ શકે, બાકી કાર્યવાહી થઈ શકે નહીં.
શું નામ હતું ભાઈનું?
પ્રતિક કુમાર.
કેટલી વર્ષની ઉંમર હતી?
26 વર્ષ.
લગ્ન થઈ ગયા હતા?
હા.
અને ક્યાં ગયા હતા અહીંથી ઘરેથી તમારા?
ઘરેથી લગભગ કાલે 11 વાગ્યા જેવા, આખો દિવસ ઘરે જ નથી.
તમને સમાચાર કોને આપ્યા કે ભાઈ?
અમને તો અમારા ભાઈબંધોને ફોન કર્યો તો, હું તો મજૂરી ગયેલો હતો. ઘરે આવ્યો ત્યારે ખબર પડી કે ઘેર કોઈ છે નહીં.
ઘેર કોઈ નથી હે ને?
હા.
એ નદીમાં પાણી નાહવા પડ્યા છે કે શું છે એવું સમાચાર કોઈ કહેવા?
એ લોકો એના જોડે હતા, એ લોકો એવું કહે છે કે નાહવા પડ્યા હતા, પણ અંદર જે ટીમ આવીને ચેક કર્યું તો અંદર લાશ હતી જ નહીં.
પાણી વધી ગયું છે ને હાલ પાણી વધી
હાલ પાણી વધી ગયું છે. કાલે પાણી નહોતું તો બી ના મળ્યું.